નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya. અને મિત્રો આવો આજે આજ એક ખૂબ સરસ મજાની એક પતિ પત્ની એની પારિવારિક કહાની આ વિડીયોની અંદર આપણે જાણીએ. આ વિડીયોનો અર્થ, એનો મહત્વ અને એના મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો. વિડીયો થોડો લાંબો છે પણ ખૂબ સારો અને સમજવા જેવો છે અને વિચારવા જેવો છે, તો અંત સુધી આપ જોશો અને વિડીયો આપને પસંદ આવે તો અમારી સોશિયલ મીડિયા સાઇટ છે Rajesh sodavadiya, એને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરશો અને કોમેન્ટથી આપના પ્રતિભાવ જરૂરથી આપશો. આવો જઈએ આજની વાર્તા તરફ. અત્યંત હૃદયસ્પર્શી અને સ્તબ્ધ કરી દે તેવી આ વાર્તા છે. આંખો ભીની થઈ જશે. હિંમત કરી અને છેલ્લે સુધી આ વાર્તા છે, આ વિડીયો છે એમને આપણે જોઈશું અને અચૂક સમજવા જેવું અને માણવા જેવું. આવો જાણીએ એક વાર્તા. એક યુવતી ઉદાસ ચહેરો લઈ અને પોતાના ડ્રોઈંગ રૂમમાં બેઠી હતી અને એની આંખોમાં એક ગ્લાની ભરી, એટલે કે દુઃખ ભરી એમની આંખો હતી અને જોતા જ લાગતું હતું કે ખૂબ જ ઊંડા વિચારોની અંદર ડૂબી ગયેલી, એટલે કે ગહેરા વિચારોની અંદર ઉતરી ગયેલી હતી. એ દિવસે એના લગ્નના વર્ષની એનિવર્સરી હતી, એટલે કે વર્ષગાંઠ હતી અને એ દિવસે એમના પતિ વહેલી સવારે જ કામે જવા નીકળી ગયા હતા. એમના લગ્નને હજુ તો માંડ બે થી ત્રણ વર્ષ થયા હશે અને એ વાતનું દુઃખ લાગતું હતું કે ખાલી ચાર જ વર્ષની અંદર કે ત્રણ જ વર્ષની અંદર એના પતિ છે એમના મેરેજ એનિવર્સરી છે એની તારીખને કેમ ભૂલી ગયા અને મને વિશ કર્યા વગર કેમ કામે જતા રહ્યા અને આટલા જ વર્ષની પરિસ્થિતિમાં એ કેવા બદલાઈ ગયા હતા. એ યાદો કરતા કરતા એ નિશાસો નખાઈ ગયો અને ઊભી થઈ ગઈ. બારી પાસે જઈ અને બહાર જોયું તો આકાશમાં વાદળા છે એ ગોરંભાઈ રહ્યા હતા અને કોઈ પણ ક્ષણે ધોધમાર વરસાદ પડી શકે એવી સંભાવના અને એવું વાતાવરણ લાગતું હતું. લગ્નના પ્રથમ બે વર્ષ વરસાદની ઋતુમાં બંને જણા કેવી મજા કરતા હતા એ પણ એમના મનમાં સતત ને સતત યાદ છે એ વાગોળાતી ગઈ, એ યાદ આવતી ગઈ અને બંને એકબીજા કેવા ગૂંથાય અને રહેતા હતા અને એકબીજાની નાની નાની ખુશીથી કેટલો ખ્યાલ રાખતા હતા એ નજર સામે તરવરવા લાગ્યું. છેલ્લા એક વર્ષથી બંનેના સંબંધોમાં કંઈક અજબ કડવાશ ફેલાઈ ગઈ હતી, એટલે કે કંઈક ગૂંચવણ પડી ગઈ હતી. બંને વચ્ચે નાની નાની બાબતોમાં ઝઘડા થવા લાગ્યા હતા. એકબીજા સાથે રીસાવવું, એકબીજાને ગમે તેમ બોલી દેવું, અપમાન કરી નાખવું વગેરે આ ઘટનાઓ છે એ રોજિંદા એમના જીવનમાં થતી થતી હતી. અને ધીમે ધીમે કરતા આ એનિવર્સરીનો દિવસ આવી ગયો અને એનિવર્સરીનો દિવસ હતો તો પણ એ અત્યંત ઉદાસ જ હતી. ચાર જ વર્ષમાં એમની જિંદગીએ લીધેલા આ વળાંક અને વિચારો છે એમને આખા હચમચાવી મૂકી દીધા હતા અને એક એને આંખમાંથી આંસુની ધારા વહી નીકળી ગઈ. જૂના દિવસોને યાદ કરીએ અને થતું હતું કે કાશ એના પતિ એમની સામે સાથે સાંજે આજે એનિવર્સરી છે તો એ યાદ આવી જાય અને એ અત્યારે આ જ ક્ષણે પાછા આવી જાય તો કેવું સારું બને. આવું મનોમન મનમાં અને મનમાં એમના વિચારો છે એમને વાગોળા જતા હતા અને વિચારો છે એ કરે કરે જતી હતી.
એ જ સમયની અંદર બરોબર ઘરનો ડોરબેલ વાગે છે અને એક ચમત્કાર જેવું એમણે લાગ્યું. એમણે બારણું ખોલ્યું, એના આશ્ચર્યનો પાર ન રહ્યો. ત્યાં એનો પતિ જ ઊભો હતો. બે ઘડી તો આંખમાં માનતી જ નહોતી કે આ ખરેખર એ જ છે કે નહીં. એ જોઈ પણ રહી હતી કે ખરેખર સાચું છે કે નહીં. બારણામાં ખરેખર એનો પતિ ઊભો હતો. આખી ઘટના બની જ એ રીતે કે એને હજુ એ ચમત્કાર જેવું જ લાગ્યા કરતું હતું. મનમાં એ વાતને ઉતરતી જ ન હતી. એને નવાઈમાં ડૂબી ગયેલી, એકદમ પૂતળાની માફક ઉભેલી રહી અને શાંતિથી ઉભેલી હતી. એને જોઈ અને એમનો પતિ બોલ્યો, ઓ my dear, અરે વાલી, મને તારે માફ કરી દેવો પડશે. હું તો સાવ ભૂલી જ ગયો હતો કે આજે આપણા લગ્નની એનિવર્સરી છે, એટલે કે આપણી આજે વર્ષગાંઠ છે. યાદ આવતા જ હું તો ઉતાવળે ભાગ્યો છું, એટલે તારા માટે ફૂલો કે ગિફ્ટ કાંઈ પણ લાવવાનું મારા માટે શક્ય બન્યું નથી અને હું લાવી પણ નથી શક્યો. પરંતુ મારી પાસે એક સરસ પ્લાન છે. આપણે હમણાં જ કોઈ સારી એવી રેસ્ટોરન્ટ એટલે કે હોટલની અંદર જઈએ અને ત્યાં જઈ અને આપણે જમશું. ત્યાં ચેમ્પિયન અને બેસ્ટ કેક સાથે આપણે બે જણા પહેલાની માફક જ આપણી જે લગ્નની એનિવર્સરી છે એને આપણે જઈ અને ઉજવશું. બધું જ ભૂલી અને બોલ, તું શું કહે છે, આ કરવાનું છે કે નહીં? એલી પત્ની છે આનંદની ઘેલી થઈ ગયેલી. પેલી યુવતી હજી કંઈ પણ જવાબ આપે ને એ પહેલા જ ફોનની રિંગ વાગી, એટલે કે ઘંટડી વાગી. એ યુવતી ડ્રોઈંગ રૂમના કોર્નર પાસે જઈ અને ફોન છે રિસીવર ઉપાડી અને હેલો એવું કીધું. તો સામેથી ફોનમાં અવાજ આવ્યો કે મેમ, જે સામે છેડે જે બોલતો હતો ને એમનો અવાજ આવ્યો કે હું નજીકના પોલીસ સ્ટેશનમાંથી બોલું છું, શું આપ મિસિસ ફલાણા વ્યક્તિ, એટલે કે જે પેલા પત્ની છે, હસબન્ડ છે એમના પત્ની તરીકે, શું આપ મિસિસ ફલાણા વ્યક્તિ બોલો છો, મિસ્ટર ફલાણાના પત્ની બોલો છો? મેડમ કીધું હા, હું એ જ બોલું છું, બોલો શું કામ હતું? એ યુવતીએ જવાબ આપતા પૂછ્યું, ma'am I am sorry to say, એટલે કે તમને કહેતા અમને ખૂબ દુઃખ થાય છે, તમને જણાવતા અમે દિલગીર છીએ કે તમારા પતિ જો આજ નામ હોય તો આજે એક કલાક પહેલા એ મૃત્યુ પામ્યા છે. ટ્રેનની નીચે કપાઈ જવાના કારણે એમનું મૃત્યુ થયું છે અને કરુણ મોત થયું છે. આ તો એમના ખિસ્સામાંથી મળેલી પાકીટના આધારે અને તમારો જે નંબર છે એના આધારે સરનામાની ભાળ મેળવી શક્યા છીએ અને એટલે અમે આપને આ જાણ કરીએ છીએ અને અમારે તમને જાણ કરી એ એ અમારી ફરજમાં આવે છે. અહીં માટે તમે આ પોલીસ સ્ટેશને આવવા માટે અમે તમને વિનંતી કરીએ છીએ, કારણ કે તમે મૃતદેહની ઓળખ વિધિ કરશો એ પછી જ અમે પંચનામાની કાર્યવાહી કરી શકશું અને ત્યાર પછી તમે કાર્યને પૂરું કરી શકશું અને લાશને પોસ્ટમોર્ટમ માટે મોકલી શકશું. હું જાણું છું કે આ સમાચારથી તમારી દશા શું થઈ છે, એટલે કે તમે અહીં આવી શકો છો કે હું જીપ મોકલું એવું પોલીસે સામેથી કીધું, પરંતુ જેમ બને તેમ જલ્દી આવશો તો સારું, જેથી કરી અને અમને કામની સરળતા રહે. પોલીસ અધિકારીએ આટલું કહ્યું, પરંતુ પરંતુ મારા પતિ તો અહીંયા છે એમ કરી અને પેલી પત્ની છે એ મનમાં બડબડા લાગ્યું, મારી સાથે છે, મારા ઘરમાં જ છે, તો એમનું મૃત્યુ કઈ રીતે શક્ય બને? થોડુંક થોથવાતા એણે થથકારો અનુભવ્યો અને યુવતી બોલી, કે સોરી મેમ, હું તમારા મનની પરિસ્થિતિ સમજી શકું છું. પોલીસ અધિકારી પણ સામેથી બોલ્યા કે તમે જે કહો છો, પરંતુ તમારે પોલીસ સ્ટેશનને આવવું તો પડશે જ, કારણ કે એમની લાશ અત્યારે અમારી સામે પડી છે અને એટલે તમે કહી શકો છો એ કઈ રીતે અમારે શક્ય બન્યું હોય તો કેવી રીતે માનવું એ તમે અહીંયા આવો તો અમે તમને સમજાવી અને વ્યવસ્થિત વાત કરશું, તમને ફોન પર અમે સમજાવી શકીએ એમ નથી, પરંતુ જેમ બને તેમ તમે જલ્દીથી અહીં આવી જાઓ તો સારું, નહીંતર અમારે કોઈને ત્યાં મોકલી અને તમને લાવવા માટેની ફરજ પાડવી પડશે. એટલું કહી અને પોલીસ સ્ટેશન વાળા છે એ મેડમને પૂછે છે કે તમે ક્યારે આવશો? એટલે મેડમ પૂછે છે કે તમે કયા પોલીસ સ્ટેશનથી બોલો છો એ જણાવો. અને અધિકારીએ તરત એમને વાત કરી અને ફોન મૂકી દીધો. પરંતુ યુવતીનું મન છે એકદમ શૂન્ય થઈ ગયું. એને પાછા ફરી અને દરવાજા તરફ નજર કરી, એનો પતિ ત્યાં દરવાજા ઉપર નહોતો, એમને ખાલી ભાસ થયો હતો. તો પછી શું એના આત્માને મળવા માટે આવ્યો હશે? એના મનમાં ત્રાસકો પડ્યો અને પોતે એક ધારા એના વિચારો કરતી હતી, એટલે કદાચ એનો આત્મા ખેંચાઈ આવ્યો હશે અને આવી પહોંચ્યો હશે, એવું કદાચ બની શકે. એ આગળ કંઈ પણ વિચારી ન શકી અને ડૂમો ભરાઈ ગયો અને ત્યાં જ છે તે ઢળી અને ઢગલો થઈ ગયો. મૃત વ્યક્તિના આત્માને પોતાના પ્રિયજનને મળવા આવ્યા હોય ને એવા ઘણા કિસ્સા એણે છાપામાં તેમજ મેગેઝિનમાં આવી રીતે વાંચ્યા હતા, પરંતુ ખરેખર આવું બન્યું જ હશે એવી વાસ્તવિક દુનિયામાં એક એવું ક્યારેય બન્યું છે એવું એમના વિચારથી એનું મન પણ નહોતું માનતું. અને આ વિચારમાં વિચારમાં એમનાથી જોરથી રડાઈ પડ્યું. રડતા રડતા એને થયું કે શું પોતાના પતિનો જીવતો જોવાની કે મળવાની એને એક પણ ચાન્સ, એક પણ તક નહીં મળે એવું મનમાં અને મનમાં વિચાર કરે છે. એને રાડો પાડી અને ઈશ્વરને કહેવાનું મન થઈ આવ્યું કે જો હવે માત્ર એક જ તક એ આપે તો પોતાના સુલોક અને નાનામાં નાની વાત છે એમની સાથે ક્યારેય પણ ઝઘડો ન થાય, ક્યારેય નહીં ઝઘડો કરીએ એ બાબતની હું એમને ચોખવટ કરી દઉં અને આ બધી ભૂલો છે એ મને માફ કરી દેશે. જો ભગવાન એને એક મોકો આપે તો પોતાના પતિને માત્ર અને માત્ર એ પ્રેમ જ કરશે. એટલે કે એ કેટલા પ્રેમાળ હતા એને અત્યારે ખ્યાલ આવતો હતો. બધી પાછળની ભૂતકાળની વાતો છે એમને મનમાં વાગોળાતી હતી, પરંતુ પોતે મૂર્ખીએ આવી ખૂબીઓ જોવાને બદલે કાયમ માટે એમનામાં ખામી જોઈ અને એ ખામી જોવાથી એમને છે તે અફસોસ થયો અને એટલે જ નાના નાના ઝઘડાઓમાં એની જિંદગી છે એ ધીમે ધીમે કરતા એની કડવી બનાવી દીધી. એને મનોમન કહ્યું કે જો ઈશ્વર એને હવે જિંદગીના નવેસરથી જીવતો એક જ ચાન્સ આપે ને તો પોતાના પોતાની સાથે અદ્ભુત જિંદગી જીવવાનો મારે પ્રયાસ કરવો છે. પણ અત્યારે તો શું થાય, હવે વાતને મોડું થઈ ગયું હતું અને જૂનું એક પણ ભૂલી અને પુનરાવર્તન નહીં થવા દે. આંસુ ભરેલી આંખે એને આકાશ સામે જોયું, ભગવાનને આજીજી કરતા કહ્યું, હે ભગવાન, હે પ્રભુ, હે પરમાત્મા, મને જિંદગીનો એક ચાન્સ એટલે કે એક તક આપો, જેથી કરી અને હું ખૂબ પ્રેમથી મારી જિંદગી છે એને હું જીવવાની કોશિશ કરીશ અને પ્રયાસ કરીશ.
પ્રભુ, હવે નવેસરથી શરૂઆત કરવા માંગુ છું, તમને વચન આપું છું કે હું ક્યારેય કોઈ પણ પ્રકારે કોઈ પણ વાંધા વચકા કે ઝઘડા વગરની જિંદગી જીવીશ અને ક્યારેય હું તકલીફમાં નહીં મૂકું. પરંતુ એમનું મન કહેતું હતું કે બધું સમાપ્ત થઈ ગયું છે અને ખાતરી થઈ ગઈ છે કે એવો કોઈ ચાન્સ કે કોઈ તક કે કોઈ મોકો હવે એમને જીવનમાં મળવાનો નથી. એણે એ તકને હંમેશાને માટે ગુમાવી દીધી છે. એને હવે કંઈ પણ કરતા કરવાનું સૂઝતું નહોતું. રડતા રડતા જ એ ફર્શ પર લાંબી થઈ ગઈ અને બરાબર એ જ વખતે નીચેના બાથરૂમનું બારણું બારણું છે ને એ ખોલવાનો અવાજ આવ્યો અને અવાજમાંથી સંભળાયું કે રડવાનું બંધ કરી અને તરત જ એ યુવતી છે એ સફાળી બેઠી થઈ અને જોયું કે એમનો પતિ છે એ બાથરૂમની બહારથી આવી રહ્યો હતો. હજુ તો યુવતી કંઈ પણ બોલે એ પહેલા જ એમનો પતિ બોલ્યો, અરે હા ડાર્લિંગ, હું તને એક વાત કહેવાનું તો ભૂલી ગયો. આજે એકાદ કલાક પહેલા એક ખિસ્સા કાતરુએ મારું પાકીટ છે ને મારા ખિસ્સામાંથી મારી લીધું છે અને મને ખબર પડી એટલે હું એની પાછળ દોડ્યો, પરંતુ એ રેલવે ટ્રેકની દિવાલ છે ને એ કૂદી અને રેલવેના પાટા પર ભાગી અને પેલી બાજુ જતો રહ્યો અને હું એને પકડવામાં અસમર્થ રહ્યો, ન પકડી શક્યો. સોરી ડિયર, બાથરૂમમાં જવાની જલ્દીમાં તને આ વાત કરવી હતી, આ વાત કરવાની રહી ગઈ અને ભૂલથી ચૂકાઈ ગઈ. પેલી યુવતી ફરીથી અવાચક બની ગઈ અને પૂતળાની જેમ બે ક્ષણ સુધી સ્થિર થઈ અને જોતી રહી અને પછી ઊભી થઈ અને દોડી અને પોતાના પતિ છે એને ભેટી જાય છે અને આંખોમાંથી શ્રાવણ ભાદરવો વરસવાનું શરૂ થઈ જાય છે. પરંતુ હા, આ વખતે તો આનંદ અને હર્ષના આંસુ વહી રહ્યા હતા. કારણ કારણ કે એમને પ્રત્યક્ષ એમના પતિ છે એ સામે દેખાઈ રહ્યા હતા. મિત્રો, આપણે હંમેશા એવા જ વહેમમાં જિંદગી જીવીએ છીએ કે જિંદગી આપણને નાની નાની અને મોટી મોટી ભૂલો સુધારવાનો હંમેશા બીજો ચાન્સ કે બીજો મોકો આપશે. નથી લાગતું કે આજથી જ આપણે આ કામને શરૂ કરી દેવું જોઈએ? આપનો પ્રતિભાવ છે એ કોમેન્ટમાં જણાવશો. બસ મિત્રો, આ વાતનો સાર આ છે કે આપણે હંમેશા એવું કરીએ છીએ કે જિંદગીની અંદર આપણને બીજા મોકો કે બીજો ચાન્સ મળે છે, પણ ઘણીવાર અમુક તક છે એ નથી મળતી. એકવાર ચૂકાઈ ગયા પછી ક્યારેય જીવનમાં આપણને પાછી એ તક નથી મળતી. તો મિત્રો, આવા જ પ્રકારના વીડિયો જોવા માટે અમારી સોશિયલ મીડિયા સાઇટ છે Rajesh sodavadiya, એમને ફોલો કરશો અને આ વાડી આ વાર્તા આ વીડિયો આપને કેવો લાગ્યો એમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.